જય ચેહરમાં, જય માતાજી. અમે જઈ રહ્યા છે pagpara martoli સંઘ, હું અને મારો ફ્રેન્ડ ને હવે બધાથી પાછા પડી ગયા છે. અમારો સંઘ અહીંયાથી ગયો છે. તો અમે આજે પહેલો દિવસ અને નીકળ્યા છે અમે. તો જોઈએ છે કેટલે અમારો સંઘ મળે છે. અને હું અત્યારે મારો ફ્રેન્ડ બંને જઈએ છીએ ચાલતા ચાલતા. સો ફાઇનલી અત્યારે એવું થયું, કોલ કર્યો તો બધા અમારા સંઘવાળા પાછળ રહી ગયા છે અને અમે બહુ વહેલા નીકળી ગયા છે. અમને એવું લાગ્યું કે અમે બહુ વહેલા છીએ, પણ રસ્તામાં કોઈ દેખાયું નહીં. તમે કોલ કર્યો કે કેટલા રહ્યા, તો જોઈએ આજોલ ગામમાં હવે આવે છે અને અમે આજોલ ગામમાંથી નીકળી ગયા છે. તો સપોર્ટ કરતા રહેજો અને આવા વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય ચેહરમાં લખી દેજો. જય ચેહરમાં. તો અમે તો હું અને મારો ફ્રેન્ડ બંને આવી ગયા છે અહીંયા, જે અમારો બપોરનું ભોજનનું હતું. તો અમે બે વહેલા જ આવી ગયા છે, હજુ બધા પાછળ છે. તો જો અહીંયા બધા રોકાવાના છે, જે સમો ગામ છે અમે, અને અમારાથી 5 કિલોમીટર હજુ બધા પાછળ છે. તો ચાલો એ આવે ત્યાં લગી અમે રેસ્ટ કરીએ અને પછી આવે એટલે બધાના સાથે અમે જમવાનું કરીએ. તો ચાલો, વીડિયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય ચેહરમાં લખી દેજો. તો ફાઇનલી બધા આવી ગયા છે. જુઓ, આ તાના કોઈ નહોતું. અત્યારે હવે જઈએ જમવા બધા. મારો ફ્રેન્ડ પણ આવી ગયો છે, જુઓ. તો જુઓ, બધા આવી ગયા છે અત્યારે. તો ચાલો અત્યારે પ્રસાદી લઈ લઈએ બપોરની. જોઈ લો, અત્યારે પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો જમી લઈએ, જમીન પછી ચાલીએ એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. સો ફાઇનલી અત્યારે અમે જમી લીધું છે, હવે નીકળીએ છીએ હવે પાછા. તો જુઓ, ગાડીની બેગ પણ ભરાય છે અને અમે જઈએ છીએ હવે પાછા ચાલતા ચાલતા મરતોલી. તો અત્યારનું જ ભોજન થઈ ગયું હતું, હવે છે મહેસાણા. તો હું અને મારા ફ્રેન્ડો જઈએ છીએ. તો ચાલો, જય ચેહરમાં. હા, બોલે રોકાણા હતા ફ્રેન્ડ. હો ચંપલ અરે પછી લપ થઈ ગયો.
કાઢવા પડશે એવું લાગે તને.
જો જય માતાજી, જય ચેહરમાં. તો અમે આવતા હતા મરતોલી અને રસ્તામાં મારા ફ્રેન્ડને રસ્તામાં પગમાં પ્રોબ્લેમ થઈ હતી, તો મેડિસન ક્યાંય મળી નહીં, તો પાછળ માસીને આવે એમને એમને મેડિસન પણ આપી અને એમને ઠંડુ પણ કરાવ્યું. તો અત્યારે પણ આ જમાનામાં સારા માણસો છે, તો અત્યારે એમના ભાઈ બંને પણ સારું લાગે છે, પણ મેં પણ મેડિસન લીધી તો મને પણ સારું લાગે છે. તો કમેન્ટમાં જય ચેહરમાં, જય માતાજી લખી દેજો. અને જઈએ અત્યારે, કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહેશે.
જય ચેહર.
વ્લોગ સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય ચેહરમાં. સો ફાઇનલી જય માતાજી, જય ચેહરમાં. અમે મહેસાણા પહોંચવા આવી ગયા છીએ અને અડધા માણસો પાછળ છે અને અડધા માણસ આગળ જતા રહે. હું અને મારા ફ્રેન્ડ જેની તબિયત થોડી ખરાબ હતી, તો અમે સાથે જઈએ છીએ અને બધાને 1 કિલોમીટર બાકી છે અને હું વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું, કેમ કે બસ 1 કિલોમીટર બાકી છે ને બીજો વિડીયો નેક્સ્ટ મોર્નિંગમાં આવશે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને જો ચેનલમાં તમે સબસ્ક્રાઈબ હોય તો તમારા ફ્રેન્ડને અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો. જો વિડીયો સારો લાગે તો કમેન્ટ અને લાઈક કરી દેજો મારા ભાઈઓ, અને નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ચેહરમાં, જય માતાજી.